જય વછરાજ, કેમ છો બધા? મજામાં ને મજામાં જશો? તો અત્યારે સવારમાં કાનોભાઈ ઉઠી ગયા, ચા પાણી નાસ્તો કરીએ કઈ બરાબર. હા, વહેલા ઉઠે જાય, પણ કાનો હે ને ઉઠે ને પછી જ અમારે ચા પાણી નાસ્તો થાય. કઈ ચા પાણી નાસ્તો કરો. એ બ્લોગમાં આવવા સારું થાય ને રાડ્યું નાખે. જો અટાણે આ બે વર્ષના ઢબુડિયા. હા હા, પણ શું છે? હા, હાલો કેતા બમ બમ બોલે. હા, જય બોલો, જય બોલો. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. કેમ છો? કેમ છો બધા? મજામાં ને? બોલો, મજામાં? હા, કેમ છો બધા? મજામાં કે તો હમણાં હે ને શિયા સીડ, એટલે કે આપણી ભાષામાં કહીએ તો તકમરિયા ઉઠીને ચાલુ કર્યા પીવાના, કે આપણે શરીર માટે સારા, સ્કિન માટે ને બધા માટે. ને કાનો જો પસવાડે હે ને રાયડું નાખે, જરિયો કાનો જો રાયડું નાખે, લોકમાં આવવા સારું થાય ને રાયડું નાખે. કા કાના? હા હા, આપા હો તારે મામા આપા મામ ખાવું ને? હા, આપા હાલો. જો ઊભો એને બગાવવો પડે, નકર રાયડું નાખે રાખે નો. હા નો તો હું દેખાણા તમને. રાઈતી પલાળ દેવાના ને હવારી નૈણા કોઠી પીએ લેવાના. શરીર માટે બહુ જ સારા. કોઈની એસિડિટી થતી હોય, ગેસનો પ્રોબ્લેમ રહેતો હોય, પછી વજન ઘટાડવામાં મદદરૂપ થાય અને સ્કિન માટે, શરીર માટે બહુ જ સારા એમ તકમરિયા. અને આપણે નૈણા કોઠી સવારમાં પીએ લઈએ ને એટલે ભૂખ પણ આપણે ઓછી લાગે, એના લીધે આપણે વજન કમ થાય. બરોબર? વજન કમનું તમારે તો જરૂર છે નહીં કંઈ, પણ તો શરીર માટે સારા એટલે આપણે પીએ એમ. હા, પછી ડૉક્ટર સજેશન હે એ કે તકમરિયા સારા એમ શરીર માટે. હે કા ઘણા ડૉક્ટર સજેસ્ટ કરતા હોય કે તકમરિયા તમારે શરીર માટે સારા એમ. હા, શું છે ભાઈ? હા, જો મેં પલાળી દીધા હતા રાતી, હું તમને દેખાડા. ગ્લાસ ભરાઈ ગયો. એક ચમચીથી એક ચમચી જેટલા પલાળવાના, જાજા પલાળવાના નહીં. જાજા પલાળીએ તોય સારા ને, બરોબર? એની ક્વોન્ટિટીમાં જ, એની માપમાં જ પીએ તો જ વધારે સારું રહે. તો હું તમને દેખાડા. એક ચમચી નાની એવી આપણે એવડી ચમચી હોય ને નોર્મલી. હા, શું છે? કાનાના નખરા ઓલરેડી ચાલુ હોય અલગ અલગ. જો એવો નખરાળો થઈ ગયો, એવો નખરાળો થઈ ગયો. આ આ જાજી માનતા નો હોય ને આય કવરાવે. જા, આ જાજી માનતા નો હે. હા, બધાય માનતા કરી હતી ને.
હા, અડધી માનતા પૂરી થઈ ને અડધી માનતા જે કરવાની બાકી છે, સેટા પલાની નૂરતી હોય એ ભગવાનને બરોબર ભગવાનનો હુકમ થાય તે દુઃખ થઈ જાય પૂરી. હા, કાં છે? હા, હલો, હું તમને દેખાણા સિયા સીડ કે તો ઇંગ્લિશમાં સિયા સીડ કહે ને આપણી ભાષામાં તકમરિયા કહે. અને તકમરિયા તો ઉનાળામાં હારા કે લૂ ન લાગે, પણ અટાણે તો સુમા હું હે તકમરિયા હે પલારેલ હે ને, જો તમને દેખાણા ગ્લાસમાં હે. યાર ગ્લાસમાં પલાર દીધા હતા, એક ચમચી પલાર્યા હતા તો એટલા છે. જો એમાં હા, એક ચમચી જ પલાળવાના. હા, એક ચમચી પલાળ્યા હતા તો એટલા થયા. યાર તકમરિયા કાનો પસવાડે રાડ્યું નાખે, એને સા પીવો હતી. સા અમે દઈએ નહીં ટૂંકમાં, દૂધ સા દઈએ, પણ તોય સા હારું રાડ્યું નાખે. હાલો દૂધ સા આપો, દૂધ સા આપો. જરિયા તકમરિયા શરીર માટે સારા. આમાં એક લીંબુ નીસવે દેવાય એટલે ટેસ્ટમાં સારું ને લીંબુ સારું એમ શરીર માટે વિટામિન સી આપે. આમાં તો હોય જ ઓલરેડી વિટામિન સી, કેટલા બધા વિટામિન હોય છે, શરીર માટે સારા હોય છે તકમરિયા. એટલે આ હવે આપણે રોજનું રૂટીન રહીએ તો આપણા બોડીને સૂટ થઈ જાય. તો જોકે આ ડીશ એકતા ન થાય, બધી આયુર્વેદિક હોય એટલે, પણ તો પણ આપણે ટ્રાય કરીએ આજ, બરોબર કેવું છે શું છે, બોડીને સૂટ થાય તો આપણે રેગ્યુલર યુઝ કરશું આ. અને ખાઈ હગીએ ને પીએ હગીએ બે. જેલી બોલ જેવા લાગે, જેલી નો મમ્મા જતી એના નહીં. હા હમ હા, નાના છોકરાઓને ન દેવાય એટલે જો કાના કાનો માંથી રેડ્યું નાખે દેખે ગો એટલી જો ભૂમ જાય કાના. તાર જાઉં નિહારી તો મુકતા જાય, નિહારી જાવું હોય તો. હે એની હા, નિહારી જવું હોય તો મુકતા જાય. જાઉં હે જાઉં હે હા તો વાંધો નહીં. હાલ તોફાન કરે તો નિહારી મૂકે હો, તો વાંધો નહીં. તોફાન કરીને ડન ને ડાન. હમ જો જય માતાજી કહી દે કાના.
હા, આવે બહુ.
જો દીદી આવી, કાના દીદી આવી આજે વ્લોગમાં. પેલા વ્લોગમાં આવી હતી, પાછી આજે આવી. પ્રિયાંશી દીદી છે. પછી આ છોટું ના તારું નામ શું છે?
વૈભવી.
વૈભવી.
વૈભવી. વૈભવી છે. પછી કાનો છે.
વૈભવી.
હે એ કાના, વરસાદ આવે, વરસાદ કેતા જો.
ટાટા.
હા દીદી જો કપડા લેવા આવી રોની.
ટીટ ટીટ.
હે હમણાં કદી આવી નથી ને દીદી ભેગો નથી થયા ને?
વરસાદ વરસાદ આવે તો બહુ રહી ગયો, સારું કહેવાય.
હા હા રહી ગયો કે ને?
રહી ગયો.
હા રહી ગયો, રહી ગયો કેતો. ટી શર્ટ મસ્ત હે.
ઓલા નતા ત્રણ હારે લીધા. એક
પીળું
હા
રોઝ રોઝ પિંક હતું, પછી એક આ એક હતું કંઈક નામ તો સારું પીળું, હા, એટલે કંઈક ઓલા નતા કલર નીકળ્યા હતા.
અને પીળું હતું. પીળું હતું, પીળું હતું. આવું
હા mustard colour, mustard yellow,
હા, ઈ કલર. હા, mustard yellow. પછી આને કંઈક મજેન્ટો નહીં ને આપણો ઓલો કંઈક rust colour, rust colour, હા, રસ્ટ ઓલો.
rust colour, rust orange છે આ. મેં બે લીધા, એક લાઇટ પિંક કલર જેવો છે, લાઇટ પિંક, એની આમ એકદમ ક્રીમ ઉપર છે,
હા, ઓલો બેબી પિંક લીધો, બેબી પિંક લીધો.
અને એક મેં એકદમ પિંક જેવું છે. યા ધોવામાં આવશે.
હા,
થેલોમાં મૂક્યો ને એમાં. જો કાનાને બેહાડે અને દીદી જો બેહાડે, વૈભવી બેહાડે. એ કાના, તો કાના તરી જવું હે?
જો બેહી ગયો.
હા એ બેહી ગયો જો. હે એ બેહી ગયો જો.
ટાટા કહી દો, ટાટા.
હે ટાટા કરી દે. હાલો ટાટા. જવું છે તારે દીદી ભેગું જવું? હે હે જાવ.
છટા ચાલુ થઈ ગયા.
એ છાટા ચાલુ થઈ ગયા, ઉતરો. હાલો દીદીને જાવું. જમીન આવી દીદી કે નથી આવી? હે તો બાકી છે જમવાનું.
હવે હવે
હા એ તો અમારે બાકી છે જમવાનું હજી. હાલો કાના બાય. જાવું તારે દીદી ભેગું?
આવું
હે જાવું?
આવું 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 કે
આવું
આવું એ બાઈકમાં બેસે છે, આવું નકર નતા આવું.
આવું હે આવું કાના.
હે હા
આવું.
હા
આવું બધું. હા હમણાં બહાર બહુ ગયો ને રખડો ને એટલે એટલે એમ છે કે બાબા જાવ.
હા, નકર તો ના આવે. આવે.
હા નકર ના આવે. હમણાં એને ખબર પડવા માંડે કે આમ બાબા જવાય ને એમ
હા
અહીં બેસું, જ્યાં બેસું, અહીંયા બેહું.
હા,
બધે. હા જો હવે વાહન જાય. હે દીદીને કે રોકાઈ જાવ, બે રોકાઈ જાવ. કે કે ને રોકાઈ જાવ દીદી. એ કે છે પ્રિયાંશી?
ઓફિસે જવાનું ટાણું થઈ જવાનું.
હા જો બોલો. એ પકડજે બેટા.
ચાલજો.
બોલજો વૈભવી.
હા,
જો ને હાથમાં કંઈક થયું.
મસર કર્યો, મસર છે ને કોક કોક જીવાત જેવું છે.
હા,
હે હો હો કેતા હો બૂમ બૂમ ટીટીટ
મમ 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 ખાવ
એમ નહીં કે બૂમ બૂમ કે બૂમ બૂમ.
ઓય.
મામ મામ નો તો ક્યાં ગયા, આગળ હું કાંઈક ખાઈ લઉં કે ના નથી ખાવું.
આવું આવું ઘોઘા જો, ઘોઘા જો, ઘોઘા જો, જો ઘોઘા જો, જો.
આવું બધે આવું. હાલો ઉતરો. હમ જો એ માછલી છે ત્યાં ઢબુ ઢાઈ છે માછલી. હે
આવું કે નહીં?
આવું તારે આવું
જાવું તારે? જાવું જ? હે જાવું
આવું આવું
આવું.
આવું
આવું. બાઇકમાં બેસી જાય એટલે તો આવવું નહીં.
મારવી ચક્કર હાલ બોરાવું.
અહીં બેસો. હા,
હે પાછા નહીં ઉતરે, રડે પ્રિન્સી. હા એ એને પપ્પા ભેગા ગાડીમાં ઓલા મૂકવા આવે ને હોટલેથી, હવનમાં ગયા તા ત્યાંથી મૂકવા આવ્યા ને, રાડો રાડ. હે દીદી ભેગું જાવું તું?
મારવી ચક્કર.
હે
આવું
પછી ઉતારે નહીં, રડે. જો ગાય આવી, જો બધી, જો બધી.
આ થઈ ગયો ટાટા.
હા જો જો લીલું સામ થઈ ગયું વાતાવરણ. હા હા જો બગીચો કેવો હતો, કા ઓલા ઝાડવા પડી ગયા કેવો થઈ ગયો. હમ એ કાના હાલો ઉતરો હેઠા.
બેઠ કરી
કાંઈ ઉતરો હેઠા.
વગાડ ટીટ ટીટ વગાડ ટીટ ટીટ.
હે
એમ શું કર કરે
વગાડ ટીટીટ વગાડ. એટલે ભાઈ ભાઈ ટીટીટ વગાડે, ટીટીટ વગાડે.
કેમ વાગે?
હે
કઈ તો
હે એ
શાંત થયો.
ભાઈ ટીટીટ વગાડવામાં હો ભાઈ પાડોશી ભાગી જાય કે કા ડિસ્ટર્બ કરે કાનો બપોર વજારે.
હે
હે હે હે હે
જો બગલો જાય.
જો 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 કીધી જો ઢબુટાઈ આવે, જો જો વાસળી આવે કાના વાસળી જો વાસળો આવે, જો
જમ બધી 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 કે
જો બધી આવે બધી.
ટીટ ટીટ
આવો આવો બધી આવો આવો કે તો. હમ કાના નીવું હોય તો તો કઈ ન જોઈએ.
ટીટ ટીટ.
હાલો બસ ટીટીટ ઉતરો કાના. કઈ
ના.
ઘરે આવ તારે, આવું ઘરે, ઘરે નથી આવું,
ઘરે આવું? ના.
ના.
ઘરે ન આવું.
ના.
કબુ જો, કબુ જો, કબુ જો.
જો તીતીડા રહ્યા, જો તીતીરિયા, જો જાય જો જાય.
હી.
હાલો ઉતરો કાના. દીદીને મોડું થાય પછી મામી ખીજાય.
ના,
હા મામા ને મામીને ખીજાય કે
નથી આવું.
આવું આવું
ક્યાં ખોટી થઈ ગયા તો.
ના.
હા તો હાલ
ભાઈ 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 નથી આવતો.
નથી જાવું ઘરે, નથી જાવું.
હાલો ઉતરો.
લઈ જાઓ, લઈ જાઓ, હું લઈ જાઉં.
બાબા
કઈ
તો આમાં આ મારે લઈ જાવ ભૂમ ભૂમ, તો તને ના લઈ જાવ?
બાબા જાવ બાબા.
હે કાના, હાલો ઉતરો,
હે ના
ઉતરો હેઠા ભાઈ.
ના
શું કરું બધું? ના ના ના.
હાલો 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 હાલો.
ના ના.
હા હા, તો વૈભવી દીકો કર લો.
હે
હા, મા દીકુ અરે વૈભવી કાના ટાટા, આવજે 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 આવજે, ટાટા
તો આપણે ઘરે વહી જઈએ. હાલો આપણે ઘરે જઈએ. ભૂમ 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 જાવું.
ટાટા.
પછી આ કબૂન માછલી જોવી.
હે
હે હે કાના?
આ સોમવારે આવવું હતું મારે, તો વરસાદ જેવું નતું, પછી ન પર્યાણ થયું.
હા હા,
મેં આવવું હતું મારે
કાલ કાલ ગુરુવાર હે, આ રવિવારે આવજો, કાં લઈ જાય એમ કરી.
રવિવાર નહીં, સોમવારે આવું. પછી વાં જવું હોય ને મારે જેના મોટું લેવું હોય તો ત્યાંથી લેવાય જાય ચક.
હા સોમવારે.
હા
ભૂમ ભૂમ. આજે તો ગણપતિ બાપાનો તહેવાર હે, ગણપતિ ચતુર્થી.
હે ક્યાંય પધરાવ્યા અહીંયા તો ક્યાંય હજી આવ્યું નથી લાગતું. બપોર પછી કોણ જાણે લઈ આવે તો
અને અહીંયા કંઈક લઈ આવ્યા હે, આમ મંડપ જેવું હે.
એ બપોર પછી લઈ આવી, અવાજ નથી આવતો. હા નકર તો અવાજ આવે એનો.
હા અહીંયા મહત્વ નહીં ગણપતિ બાપા અમદાવાદ ને એ બાજુ ને સુરત ને અમદાવાદ
હે બહુ
દિલ્હી
જોરદાર.
પોરબંદરમાં એવું.
હા એ
દિલ્હી
હા પોરબંદરમાં એવું.
બાજુ બધે જોરદાર હોય.
દિલ્હી એવું.
હા પોરબંદરમાં એવું છે.
અહીંયા બધા તો નાનું નાનું કોક કોક ઉજવે હોય, ઓલી બાજુ વધુ હોય.
હા આ પોલીસ લાઈન ધારું છે ગણપતિ બાપાનું, એ દર વર્ષે નવરાત્રી ને બધું
હા
હરિજન બહુ બનાવે
કરે ને.
હા
હરિજન.
હા પછી આકોરા છે, પછી અહીંયા પસવાડે છે, પણ એ બપોર પછી દર વર્ષે લેવે આ કૃષ્ણા પાર્ક ધારા.
હા હા
હમ
કોક કોક ઠેકાણે હોય. હું રહી આજ ફેરે ગરબીમાં
ગરબીમાં રહી ક્યાં?
આવડે જયંબેમાં
જય અંબે.
આમાં અહીંયા હા
ઠીક, આ ગઢવીન ગરબી થાય એમાં એમાં બધાને રાખે.
હા હા ગઢવીની.
ગઢવીની ક્યાં? આપણે તો આ બાજુ છે.
હવે આ બાજુ ના થાય, ઓલી બાજુ થાય. અહીંથી આમ રોડ આવે.
ઓલા મકાન કરતો ને ગઢવી તો અહીંયા Railway station.
હા એટલે ઈ બાજુ આવે કી.
Railway station પાસે છે આ તો.
હા રેલવે સ્ટેશન પાસે જ છે. ત્યાંથી બેંક ઓલી મકવાણાભાઈની એક્સિસ બેંક પડે,
હા ઈ
હા હા
સીધે સીધો રોડ રેલવે
હા એ બાજુ
હા હા અહીંયા રેલવે સ્ટેશન એ ગઢવી દાયરાની ગરબી એ બહુ અસલ થાય હો.
સ્ટેશન વાળો. રેલવે સ્ટેશન જ કહેવાય. હા હા એટલે જ ને જોરદાર મોટી ગરબી.
હા હા અસલ થાય. અમે બી પેલા
અને મને તો રમતા ફાવે બધું, એટલે એ રહ્યા બેનપણીઓ કહે કે યાદ રે તું, યાદ રે કે બેનપણી બેનપણી ભેગી.
હા ઇનામય અસલ આપે હો ન્યા, બધા કહેતા હતા ઇનામ અસલ આપે હી.
હા બેનપણી બેનપણી ભેગી થાય એટલે વધુ જામે ગરબી.
હા એટલે તો અમે બહુ રહેતા હો ગરબીમાં.
હા આજ ફેરે વળી રહી, નકર તો નથી રહેતી.
ના ના રેવાય અત્યારે બધું રેવાય, મોટા થાય પછી અમને કોણ રાખે જોવા જઈ રહેવું હોય તો.
બધા કહે કે રે રે આજ પાછું રોયલ કે કઈ થતી નથી, નકર વળી સ્ટેપ ને આવડે તો રોયલ માં જાય, પણ રોયલ બન આપણે અહીં નથી થતી હમણાં બે વર્ષ, બે ત્રણ વર્ષ.
રોયલ બંધ થઈ ગઈ. રોયલ થતી ને બીજી થતી ને રમઝટ, બે બે ગરબી થતી.
રમઝટ, હા, રોયલ ને રમઝટ થતી.
હા, કન્યા છાત્રાલયમાં થાય ને?
ત્યાં હા, લગભગ થતી હશે.
હા, ત્યાં થાય ગરબી, બધા જોવા જતા હોસ્ટેલમાં બધા.
હા, બહુ જાણકારી ના હોય, પા પાન ગરબીની હોય જાણકારી હોય.
અહીં હોસ્ટેલ ન જાય પટેલ સમાજ પાસે, ત્યાં ત્યાં હોસ્ટેલમાં ગરબી થતી અસલની.
હા હા, હા, જોઈ જોઈ, હકવી ગાડી, હકવી ગાડી.
ત્યાં જતા અમે પેલા બહુ જોવા બધે. ગાડીને તો વાત પૂછમાં, તું આ વ્લોગ જોજે તો તાર મમ્મીને કેજે બતાવે. એમાં એને પપ્પા હલાવે ને એમ હલાવે, એને પપ્પાને ખોરામાં બેસી ગયા.
હેલો,
હા, હાલો હવે બાય, ટાટા કહી દો દીદીને.
ટાટા
મને નહીં, દીદીને,
ટાટા. હાલો, અમે જાવ, અમારે જાવું કે
દીદીને કહી દો. મા અરે ભાઈ ભાઈ મારો દીકરો થઈ જાય.
વભવને કરી લેવું.
ટાટા, જવા દો તમે.
ટાટા.
વભવને વભવને.
હા ભાઈ ભાઈ, હાલો કાના કપડા ને રમકડા ને તું લઈ લેજે હો બધુંય.
હા, હો, હા, તો પગ ચટાડી દીધા.
હા નહીં, કાના કાનાને હે ને રમકડા ને ઓલું ઘોડિયું ને લઈ લેજે હો.
ઉભો રહી જા, ઉભો રહી જા.
ઉભો રે તને અડધું બે હે કાનાને ઘોડિયામાં ને બધું રાખજે, દઈ દઉં ઘોડિયું ને બધું વૈભવીને.
ના,
કાંઈ તો તું ગધણી થઈ ગયો તેનું ઓંડાને હે તો ટાટા આવ્યા આવજો.
ગરદણી થઈ ગયા.
હું વૈભવીને રાખું હો, મારો દીકરો વૈભવી. કાનાને કપડાં ને લઈ લીજે તું વૈભવી.
ના ના,
હા,
હા હા, ના ના, બધુંય રાખવું વૈભવીને, તને દેવું જ નથી કાંઈ હવે.
નથી આવું આવું. ના,
ટાટા, આવજો, બાય બાય.
Bye
bye
હા તો હાલો ઉપડો,
બાય.
બાય.
હાલો જવા દો ભાઈ, તને રાખવો જ નથી હવે.
જવા દે, જવા દે.
કલો ને દીકરો મારે વૈભવીને કાંઈ
ના,
કા
એને વાવા કપડાં રમકડા લઈ દી, તને કઈ નહીં લઈ દો.
આમ ને એમ કરે, કરતા કરતા
કરે બધું કરે. આમ કરતા કાના ના કરે, બધાય નખરા આવડે એને કરતા.
ઈ કરતા, આમ કરતા, એકાના કરતા એ કરે
હમ હમ
તે ના.
હાલો ઉતારો ઉતારો, ભલી રોવે કાનો, ઉતારો ઉતારો, હાલો
રાત સુધી બેઠો રહી, બેઠો રહી રાત સુધી આમાં ને આમાં.
તોય ના.
છે.